નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપણી સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતમાં અકસ્માતોની સંખ્યા રોજે રોજ વધારો થઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, મતેલા સાંડની જેમ બેફામપણે દોડતા ટ્રક એક બાઇક સવારને અડફેટ લીધો હતો, જેથી યુવકને હેલ્મેટ પહેર્યું હોવા છતાં કચરાઈ જતા મોત નીપજ્યું હતું. રાહુલ રાજ મોલ પાસે ટ્રક ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટ લેતા મોત નીપજ્યું હતું. વસ્તા દેવળી રોડ પર આવેલા દિવ્યજ્યોત ફ્લેટમાં 44 વર્ષીય સુભાષસિંહ વોચમેન તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓ ઘરેથી નોકરી પર જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ડુમસ રોડ પર આવેલા રાહુલ રાજ મોલ પાસે પહોંચ્યા હતા. પાછળથી આવતા એક મિક્સર ટ્રકના ચાલકે પૂરપાટ ઝડપે દોડાવી સુભાષસિંહની બાઇકને અડફેટ લીધી હતી, જેના પગલે સુભાષસિંહ રોડ પર પટકાયા હતા અને તેમના પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું. બહેને રડતા રડતા જણાવ્યું હતું કે મારો ભાઈ એકનો એક ભાઈ હતો, હવે મારું કોઈ નથી. બહેનના રુદન સાથેના શબ્દોના કારણે ત્યાં હાજર સૌ કોઈની આંખો નમ થઈ ગઈ હતી. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.